મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વહાલા ભક્તજનો, જય Swaminarayan. બોટાદના માતરા ધાધલ એ મહારાજના ભક્ત હતા. એકવાર આ માત્રા ધાધલના હૃદયમાં એવો ભાવ થયો, દ્વેષ થયો, એમના વડવાઓને અમુક લોકોએ મારી નાખ્યા હતા, એટલે એનો વેર લેવાનો સંકલ્પ થયો. જૂના સમયમાં એના વડવાઓને કોઈએ માર્યા હોય તો એના દીકરાઓ વેર લેતા, સામે મારતા. માત્રા ધાધલ એકદમ સુરવીર હતા. એના વડવાઓને કોઈએ મારેલા એમનું વેર લેવાનો સંકલ્પ કર્યો અને એમના જે ભાઈઓ સંબંધવાળા કાઠી દરબારો એમને સાથે લઈ અને વેર લેવા જવા માટેનું નક્કી કર્યું. મહારાજને ખબર પડ્યા એટલે મહારાજે માત્રા ધાધલને કીધું કે પૂર્વે ઘણા ઘરડાઓ મરાણા હશે, તમે ક્ષમા કરો અને વેર વારવાનો સંકલ્પ ટાળી નાખો. પણ માત્રા ધાધલને વેગ હતો એટલે મનાણું નહીં. એટલે મહારાજે કીધું, તમે એ દિશામાં જાઓ છો તો પર્વતભાઈને મળીને જાજો. અગતરાયના પર્વતભાઈ મહારાજના મોટા ભક્ત. મહારાજ કે એમને મળી અને પછી જાજો. એટલે એ બાજુ નીકળેલા, એમાં અગતરાય ગામના પાદરમાં નદી, નદી કિનારે વૃક્ષ નીચે અમાત્રા ધાધલ વગેરે કાઠીઓ એ ટીમણ કરવા માટે બેઠા હશે.
યાદ આવી ગયું, મહારાજે કીધું છે, વેરના વેગમાં યાદ ન આવે, પણ સેજે અગતરાય ગામ હતું અને યાદ આવી ગયું કે મહારાજે પર્વતભાઈને મળવાનું કીધું છે. મનમાં સંકલ્પ કર્યો, ત્યાં પર્વતભાઈ આવ્યા. ભગવાન છે ને એ ભેટો કરાવી દેતા હોય, એના ભક્તનું ધ્યાન રાખતા હોય. એમાં પર્વતભાઈ સ્નાન કરવા માટે નદીએ આવ્યા. પર્વતભાઈની વાડી પણ ત્યાં નદી કાંઠે, એટલે વાડી આવ્યા હશે. એમાં માત્રા ધાધલ વગેરે કાઠીઓ એનું ટુકડી હતી. પર્વતભાઈ બેઠા, પરિચય થયો. માત્રા ધાધલે યાદ કર્યું, તમને મહારાજ યાદ કરતા હતા અને અમે આને માટે નીકળ્યા છીએ એવી વાત થઈ હોય. એટલે પર્વતભાઈએ મહારાજને સંભાળી અને એમને વાતો કરી, મહારાજનો મહિમા કીધો. પર્વતભાઈના હૃદયમાં મહારાજ બેસીને વાતો કરતા હતા. પર્વતભાઈની તો સ્થિતિ પણ એવી હતી. પર્વતભાઈની વાત સાંભળી અને માત્રા ધાધલના હૃદયમાં જે લડાઈના ઘાટ હતા ને વેર વાળવાના, એ સંપૂર્ણપણે નિર્મળ થઈ ગયા. ભગવાનની ઈચ્છા અને પર્વતભાઈ જેવા ભક્ત, ભગવાનના એવા મોટા સંત ભક્ત એનો સત્સંગ કરે તો હૃદયમાં પડેલા રાગ દ્વેષ એ નિર્મૂળ થતા વાર ન લાગે. માત્ર ધાધલના હૃદયમાં એ બધા ઘાટ સંકલ્પો શાંત થઈ ગયા. મનમાં થયું કે આ પર્વતભાઈ મહારાજના ખરા ભક્ત, આપણા હૃદયમાં પડેલો દ્વેષ એની અગ્નિ એ શાંત થઈ ગયો. ત્યાંથી જે પાછા વળ્યા, વેર વાળવા આગળ ન ગયા. મહારાજ બોટાદ પધારેલા. માત્રા ધાધલ આવ્યા, મહારાજને મળ્યા, દર્શન કર્યા. મહારાજે કીધું, કેમ વેર વાળીને આવ્યા? એટલે પર્વતભાઈએ કીધું, માત્રા ધાધલે કીધું, મહારાજ એ તમારા હથિયાર એવા પર્વતભાઈ, એણે મારા કામ ક્રોધાદિકના માથા કાપી નાખ્યા. મહારાજ, બહાર માથા નહીં પણ મારા હૃદયમાં કામ ક્રોધાદિકના જે મારા શત્રુ હતા એના માથા પર્વતભાઈએ કાપી નાખ્યા. મહારાજ આવી વાત કરી અને આ રીતે પર્વતભાઈના પ્રસંગથી માત્રા ધાધલ એ સદગુણી બન્યા હતા. આમ તો મહારાજની કૃપા.
એ માત્રા ધાધલ રમૂજી હતા, સુરવીર હતા અને મહારાજની સાથે ફરતા પાર્ષદ થઈને એમાં એકવાર અગતરાય મહારાજની સાથે પધારેલા. પર્વતભાઈએ ભાવથી મહારાજનું, બધા ભક્તોનું, કાઠી દરબારોનું સ્વાગત કરેલું. ચૂરમાની રસોઈ બનાવી બધાને જમાડ્યા. ચોમાસાનો ટાઈમ હતો. રાત્રિને સમયે અગતરાયમાં પર્વતભાઈની ઓસરીમાં ઢોલીએ મહારાજ પોઢ્યા હતા. એટલે વારાફરતી પાર્ષદો જાગે. એમાં એક કૂતરી એ ઓસરીમાં આવી, મહારાજ જે ઢોલિયા ઉપર સૂતા હતા ત્યાં ગાદલા ઉપર આમ લપાઈને સૂઈ ગયેલી. ઝીણો ઝીણો વરસાદ વરસતો હતો. એમાં લા પાર્ષદ જે રખોપું રાખતા હતા એણે કૂતરીને જોઈ એટલે અડકારી અને કાઢી મૂકી. પણ ઝીણો ઝીણો વરસાદ વરસે એટલે પાછું લપાઈને એને તો ભાઈ આશરો બહુ સારો મળી ગયેલો, ઢોલિયો અને ગાડલું ને એમાંય મહારાજના ચરણમાં ભાગ્યશાળી હશે એ કૂતરી. એ કૂતરાના સ્વભાવ પ્રમાણે આવીને બેસી જાય, કોઈ ગઈ. વળી પેલા પાર્ષદે જે અડકારીને લાકડી મારી બાહુકારા બોલાવતી ગઈ. મહારાજ જાગી ગયા. મહારાજ બહુ દયાળુ હતા કે શા માટે મારો છો કૂતરાને? એ બિચારા ક્યાં જાય, આ વરસાદ પડે છે, ભલે ની બેઠી. મહારાજ અતિ દયાળુ હતા. પછી વળી પાર્ષદને જાગવાનો વારો બદલો હોય ને માત્રા ધાધલનો વારો આવ્યો. ઓલી કૂતરી પાછી સ્વભાવ પ્રમાણે આવી અને મહારાજ ભેગી ઢોલિયામાં આમ પાંગત પાસે મહારાજના ચરણમાં હોઈ ગઈ. મહારાજે ના પાડી હતી મારવાની, પણ હવે મહારાજ ભેગી આમ ઢોલિયા ઉપર હુવે એ કેમ પાર્ષદોથી આમ જોવાય? એટલે વળી માત્રા ધાધલે મહારાજ જાગી ન જાય એમ કૂતરીને જરાક આમ ઘોકો માર્યો એટલે કૂતરી નીકળી તો ખરી, પણ પાછી ન આવે ને એટલે એનું ફાળિયું હતું એમાં ઘોડાનું ઓલું ચોકડું એ રાખીને જે માર્યું ને બીજી વાર આવે નહીં એટલા માટે તે કૂતરાથી બાવકારું નીકળી ગયું. વળી મહારાજ જાગી ગયા. કોણે માર્યું કૂતરાને? મહારાજ અતિ દયાળુ હતા.
ત્યાં પર્વતભાઈએ કીધું, મહારાજ પણ એ કૂતરું વારે વારે આવીને બેહે પછી હું કરવું? એટલે એ મારે મહારાજ થોડાક વધારે આકરા થઈ જાય. એટલે પર્વતભાઈ એવું બોલ્યા. ત્યાં ઓલા માત્રા ધાધલ હતા ને, એ તો માથે ઓઢીને પાછા હોઈ ગયા હતા, નસકોરા બોલાવે. મહારાજ કે જોવાની આ કૂતરાને મારીને પાછા નસકોરા બોલાવે છે. એટલે માત્રા ધાધલે જાગીને કીધું, મહારાજ મેં તો ખાલી લુગડું માર્યું છે. લુગડામાં શું હતું? ઓલું ઘોડાનું ચોકડું હતું લોઢાનું, અને એ માર્યું. એમ કરીને મહારાજને પણ જરા હસાવ્યા. આ રીતે માત્રા ધાધલના ઘણા પ્રસંગો છે. મહારાજની સાથે સાંખ્યોગી થઈને વિચરણ કરતા હતા. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ આ ભક્ત ચિંતામણીમાં માત્રા ધાધલનું નામ લખ્યું છે. આગળનો પ્રસંગ આવતીકાલે લેશું. બોલો Swaminarayan ભગવાનની જય.